Olpad તાલુકામાં હવે ચોમાસું જામ્યું હોય તેમ છેલ્લા 2 દિવસથી ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે હવે ધીમે ધીમે ચોમાસાનું આગમન થયું છે અને હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતમાં કરવામાં આવી રહી છે. ત્યારે ઓલપાડ તાલુકામાં વહેલી સવારથી જ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસતા 10 વાગ્યા સુધીમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. છેલ્લા 2-3 દિવસથી દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લાના અનેક તાલુકામાં ઓછો વધતો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ઓલપાડ તાલુકાની વાત કરવામાં આવે તો છેલ્લા 2 દિવસ ધીમી ધારે તો જોરદાર ઝાપટા પડ્યા હતા. જોકે આજે સોમવારની વહેલી સવારથી જ ઓલપાડ તાલુકામાં ગાજવીજ સાથે સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. તો બીજી તરફ વાત કરવામાં આવે તો ઘણા સમયથી સૌ કોઈ સાથે ખેડૂતો વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. ત્યારે આજે તાલુકામાં ભારે વરસાદને પગલે જગતના તાંતને પણ રાહત થઈ હોય તેમ શેરડી, શાકભાજી સહિત ચોમાસુ ડાંગરના ધરુને પણ વરસાદી પાણી મળી રહ્યું છે. ત્યારે ઓલપાડ ફ્લડ કંટ્રોલના જણાવ્યા મુજબ સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 47 mm વરસાદ નોંધાયો હતો.
સુરત જિલ્લામાં હવે ચોમાસું સક્રિય થઈ ગયું છે તેમ છેલ્લા 2-3 દિવસથી સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તાર સહિત સુરત શહેરની અંદર વરસાદ વરસી રહ્યો હતો. પરંતુ આજે ઓલપાડ તાલુકાની વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકામાં પણ આજે વહેલી સવારે જ ગાજવીજ અને ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો, જેને લઈને વાતાવરણમાં ઠંડક પસરી હતી. જો કે વરસાદને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. એક તરફ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી આપવામાં આવી હતી અને આગાહી સાચી ઠરી હોય તેમ આજે દક્ષિણ ગુજરાતની અંદર વહેલી સવારથી જ કાળા વાદળો ઘસી આવ્યા હતા અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે ઓલપાડ તાલુકાની જો વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકામાં પણ છેલ્લા 2 કલાકથી વરસાદ વરસી રહ્યો હતો, જેને લઈને ઓલપાડ તાલુકાના જે ખેડૂતો છે એ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના ઓલપાડ, માંગરોળ, બારડોલી સહિતના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જે ખેડૂતોના જે ઊભા પાકો છે એ ઊભા પાકોને પણ વરસાદના પાણી મળવાથી પાકોને પણ ફાયદો થશે. ત્યારે ઓલપાડ તાલુકાની અંદર સવારે 6 થી 10 વાગ્યા સુધીમાં 47 mm એટલે કે લગભગ 2 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે, જેને લઈને હવે દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું સક્રિય થયું હોય તેવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા હજુ પણ સારા એવા વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. Mahendrasinh Mangrola, India news, Surat.